જેમાંથી અગિયાર ટીમો સલામી આપી હતી જ્યારે દસ ટીમો મટકી ફોડમાં પહોંચ્યા હતા બે મહિલા ટીમ માટે દહીં હાંડી અલગથી બાંધવામાં આવી હતી તો પ્રથમ હાંડી પાંત્રીસ ફૂટ બીજી ત્રીસ ફૂટ અને વીસ ફૂટની ઊંચાઈ બાંધવામાં આવી હતી જેમાં પ્રથમ એક લાખ એકાન હજાર ઈનામ બીજું અને ત્રીજું એકાંન હજાર એકાન હજાર બે ઇનામ એનાયત કરાયા હતા આજે આપણે જોઈએ જ રહ્યા છે કે પચ્ચીસ હજારથી વધુ લોકો આજે આ દહીં હાંડીમાં ઉપસ્થિત છે લિંબાયત વિસ્તારના અને બીજા આજુબાજુના વિસ્તારના પણ લોકો અહીંયા દહીંડી જોવા માટે આવ્યા છે હું ધન્યવાદ કરું છું કે આ રીતે જ દર વર્ષે આ જે આયોજન થતું હોય છે એમાં બધાનું પ્રોત્સાહન પ્રોત્સાહન વધારવા માટે આવતા છે આ કેટલા ગ્રુપો જોડાયા છે આ દહીહંડીના અંદર આ દહી હંડીમાં ટોટલ અગિયાર ગ્રુપ છે જે લોકો સલામી આપે છે નવ ગ્રુપ દહીં દહીં હંડી ફોડવા માટે આવે છે અને બે ગ્રુપ જે છોકરીઓના છે એ ફોટો આવશે એટલે ટોટલ બાવીસ ગ્રુપ બાવીસ ગ્રુપ છે મહારાષ્ટ્રની મુંબઈની આપણે નાનપણથી જોઈએ જ છે કે મહારાષ્ટ્રમાં આપણે ટીવી પર જોતા હોઈએ છીએ કે મહારાષ્ટ્રમાં કેટલી ઊંચી ઊંચી દહીં હંડી હોય છે આપણા સુરતમાં એકસો ચાલીસ મંડળ છે તો કેમ આપણે ટીવી પર જોવાનું આપણો પણ હક છે કે આપણે સામે આવું આયોજન કરીને આપણા મંડળોનું પણ પ્રોત્સાહન વધારીએ તો આ બીજું વરસ છે લિંબાયતમાં આપણે આ વખતે પાંત્રીસ ફૂટ રાખી છે ગયા વર્ષે પણ પાંત્રીસ ફૂટ હતી પણ આપણે ત્રીસ ફૂટ લાવી પડેલી કારણ કે લાસ્ટ યર પ્રેક્ટિસ ઓછી હતી પણ આ વખતે મને ચોક્કસ ખાતરી છે કે પાંત્રીસ ફૂટની પણ જે મટકી છે એ ફૂટી જશે મારું નામ પરેશરાવ બોરે છે અમારું મંડળ કેલજાઈ માતા ગોવિંદા મંડળ બેટરોડ સુરત એ ગયા સત્તર વર્ષથી ગોવિંદા મંડળનું આયોજન કરી રહેલા છે ગોવિંદ ઉત્સવનું આયોજન કરે છે સુરતમાં ઓછામાં ઓછી પિરામિડ અહીં પાંચ સાત વર્ષથી અમારા ભાગમાં આવી રહેલી છે ચેલેન્જર બો ચેલેન્જર માટલીઓ અમે ઓરતા આવ્યા છે સાથે સાથે અમે અમારી બહેનાઓ મહિલા એ બી એટલી જ સરઘાસમાં છે કે એટલી જ ટેલેન્ટેડ છે કે એમાં બધા કોઈ બિઝનેસમેન છે કોઈ સારા સારા ટેલેન્ટેડ વિદ્યાર્થી છે ગોલ્ડ મેડલિસ્ટ બી છે એવા અમારી સાથે બધા ભેગા મળીને અમે કાર્યક્રમ કરી રહ્યા છે ટ્રોફી જીતે તો સાહેબ બધાને તો હર્ષ ઉલ્લાસ આવે છે તો અમારા મંડળના અધ્યક્ષ જે સંદીપભાઈ પાડે છે પણ આ જે કાર્યક્રમ છે જે પિરામિડનો કાર્યક્રમ કર્યું છે તે અમારા કેપ્ટન મનોજભાઈ રાનવડે છે કે એના થકી આ બધા ભેગા મળીને એકજૂટ કરીને આટલી બધી શ્રેય પ્રાપ્ત કરી શકીએ છે અહીંયા સાત પિરામિડ સુધી આયોજન કરવામાં આવ્યું હતું અમે સાડા છ કમ્પ્લીટ કરી દીધું છે સાતમી સાતમા ટ્રાયમાં પેલો છેલ્લો છોકરો નાનો છોકરો હોય એ પડી ગયો લેકિન પિરામિડ હિસાબથી ગણી લે તો અમે જીતી ગયા છે અને દોઢ લાખનું ઈનામ અમે મળી ગયા લોકોને હું એ સંદેશ આપવા માગું છું કે અમે વીસ દિવસથી જે પ્રેક્ટિસ કરે છે બહુ લોકોને એમ લાગ લાગતું હતું કે આ લોકથી કંઈ નહીં થાય પણ અમે કરી દીકાઈ છે બસ અમને આ લોકોને એ જ બતાવવાનું છે કે તમારે જેવા શુભચિંતક હોવું જોઈએ તો અમે કંઈ કરી શકે છે